એ બાઈ, આજ તો થાકી રહી લાડવા વારી વારી. એક તો આજે કામે એટલું હતું, આંખમાં નીંદર ભરાઈ ગઈ હે. લ્યો, ટાણે બધું કરીને હુઈ જાય. એ બાઈ, મમ્મી, તમને એક વાત કહું? હા, કેને, શું થયું? કંઈ નહીં, હું છે ને બારે ગઈ હતી ને તો મને ખબર પડી કે આ ભૂતળી એની ગાય છે ને એ બીમાર પડી ગઈ છે. કાં, શું થયું હે? ઈ તો ખબર નહીં શું થયું હે, પણ છે ને 3 દી થયા કાંઈ ખાધું નહીં. પાણીનો એકાદો ઘૂંટડો માંડ માંડ ક્યારેક ક્યારેક ભરે હે ને ખાતી તો કાંઈ નહીં. શું થઈ ગયું વળી એની ગાયને? કોણ જાણે શું થઈ ગયું, પણ કાંઈ ખાતી નહીં. એક તો બચારી અબોલો જીવ છે, શું કરવાનું કાંઈ ખબર ન પડે. ડૉક્ટરને કીધું? હવે કીધી તો હતી કે કાલ ડૉક્ટર આવવાના, હવે શું થયું કોણ જાણે. એ બાઈ ગોગડી, એની ગાય કેવી હોજી ખબર હે? અને એવી હેતાળ છે ને. આપણે ન રખાય મમ્મી ગાયું? મને એ ગમે હે. આપણે છે ને ઢોરોનો નેળ બેળનો મેળ ના આવે ને એટલે, નકર તો મારે રાખવી છે ઘણીએ. ગાયું કેવી અસલ હોય, કેવી મજા આવે નહીં ગાય પાસે, કેવી હેતાળ હોય. હવે નવરી થાય ત્યારે ફોન કરજે. તો ભૂતળીને શું થયું કે તમારી ગાયને મટી ગયું કે ન મટી ગયું? ડૉક્ટરે શું કીધું? કો નવરી થઈ જઈશ ત્યારે ફોન કરીશ, નકર કામ કરતી કરતી ફોન કરીશ ને રહી વાત કરીશ. ના, કામ કરતા કરતા ન કરજો, તું કાંઈ કામમાં સધો નહીં કરતી. ખબર હે ને, ઠામડા હેઠા ભર્યા હોય ને હાબુવાળા ભર્યા હોય હે ને. એ હા, નહીં કરું બસ. પોતે પોતાની જેડલને અસલ ફોન કરે કામ કરતા કરતા. હું તારા જેમ કામ અધવલાલું તો નહીં કરતી ને? હા હો. હવે જા, તારું બધું કામ પતાઈ આવ ને પછી ભૂતળીને ફોન કરજે. હું તો હમણાં જ ફોન કરું હું જો, હવે મારા નહીં રહેવાતું. પહેલા ફોન કરીને સમાચાર લઈ લઉં ને પછી બધું કામ કરીશ. હા લે, તો અહીંયા જ વાત કરી લે. હાલો, હા ગોગડી, બોલ લે. કાંઈ નહીં, શું કરે હે રહી? કાંઈ નહીં, હું તો બેઠી છું જો, તું શું કરે હે રહી? કાંઈ નહીં મુઈ, હું એ જો બધું કામ મૂકીને તને ફોન કર્યો હે. એ બાઈ લે, તને મારી આટલી બધી યાદ આવતી હતી? જરીએ નહીં હો. તો કેમ ફોન કર્યો? બધું એ કામ મૂકીને એ કર્યો? તેરે ઈ તો કરવો જ પડે ને. હા લે, શું કામ છે બોલ. એલી, હું એમ કહું હું કે તું કાલ કહેતી હતી ખબર હે, અમારી ગાય બીમાર હે? હો એલી, અમારી ગાય બચારીએ 3 દી થયા કાંઈ નતું ખાધું લે. તો ડૉક્ટરને બતાવ્યું? હવે ડૉક્ટર આયા તા ને ડૉક્ટરને બતાવ્યું અને ડૉક્ટરે છે ને અમારી ગાયને બે ઇન્જેક્શન માર્યા અને બાટલો ચડાયો. એ બાઈ, બાટલો ચડાયો હે? હવે બાટલો ચડાયો. બાટલો કેવી રીતે ચડાવે એલી ગાયને? એલી, એના કાનમાં નસ હોય ને ત્યાં હોય નાખે એટલે બા વહે બાટલો ચડાવે. એ બાઈ, બચારીને લાગ્યું નહીં હોય. ઈ તો શું કરે લે, 3 દી થયા કાંઈ ખાધું જ નતું. એ બાઈ બચારી, તો હવે મટી ગયું કે ન મટ્યું?
અને મુઈ બચારીને એવા ઝાડા થઈ ગયા તા ને. તો હવે મટી ગયું? દવા અસર કરી કે ન કરી? એલી પહેલા તો ગોરી દીધી હતી, તો અસર ન કરી, પછી બાટલો ને ઇન્જેક્શન ચડાયું ને તે આજ હવારે ખાતી હતી લે. એ બાઈ, તો તો હારું. હોવે, પેલા છે ને ઓગારવા મંડી ને અડધા કલાક પછી ખાવા મંડી. હાજી થઈ ગઈ કો? ના રે ના, હજી હાવ હાજી નહીં થઈ, જરીક જરીક ખાય છે. પેલા તો રોટલી એ ન ખાતી, હવે ઈ તો ખાય છે. પેલી તો પછી તમે એને ગોરી કેવી રીતે પીવરાવો? ઈ તો રોટલીમાં નાખીને ખવડાવી દઈએ. ઈ તો કડવી લાગે ને એટલે છે ને વહે બીજી રોટલી દવા વગરની દઈને ગોરી નાખલ વગરની તો એ ન ખાય. વહે બચારી બિયાઈ જાય તે ન ખાય. પણ શું કરે લે, ગોરી તો ખવડાવીને બચારીને કેવા ઝાડા થયા ખબર હે? ના રે ના મુઈ, કોક તો કરવું જ પડે ને. તમે કમેન્ટમાં કીજો તમારે ગાય છે કે નહીં. હાલે તો હવે રાખું હો, મારે કામ છે. એ મુઈ, મારે તો કામનો ઢગલો પડ્યો હે. હા તો તું એ કર લે ને હું એ કર લઉં. હા લે, મેં તો ખાલી ગાયના સમાચાર લેવા જ ફોન કર્યો તો. ભલે હો, સીતારામ. એ હા, સીતારામ હો. પછી નીરતે બેહીને કહીશ બધું. એ હા. શું કીધું ગોગડી? કઈ નહીં મમ્મી, એની ગાય છે ને હાજી થઈ ગઈ. હે, હારું લે. તો તો આજના બધા લાડવા ભગવાનને ઈ ગાય નામના છે. જા ભગવાનને ભોગ ધરાઈ આવી ગાય નામના ગાયને, બચારીને જો તાવ મટી ગયો. કેવી રીતે મટ્યો? એ તો ખબર નહીં, પણ ડોક્ટર બોલાયા હતા બાર ગામથી, બે ઇન્જેક્શન માર્યા અને બાટલો ચડાયો. એ બાઈ બચારી લે, હજી તો એને ઝાડાય થઈ ગયા હતા. હારું મટી ગયું ને બધું? ના, હાવ તો નહીં મટ્યું, પણ પેલો તો હંચુડું નહોતું ખાધું 3 દી સુધી, હવે તો થોડું થોડું ખાય છે. તો તો હારું લે, ખાવા તો મંડી ગઈ. જા ભગવાનને ભોગ ધરાઈ આવા ગાયના નામના. હે ભગવાન, અમારી ગાવડીને હખી કરજો. અમારી ગાવડી ખુશ તો અમે ખુશ. તમે કમેન્ટમાં કીજો કે અમારી ગાય બીમાર થઈ ગઈ છે ને તો અમારે શું કરવું જોઈએ? ભલે હો, સીતારામ. જા ગોગડી જા, ટણે મારું મોઢું હું જોઈ હેરી, ભગવાનને ભોગ ધરાઈ આવ. એ હા. આ બધાય લાડવા ગાયના નામે છે. જય ગૌ માતા.